તો સંદેશ ન્યૂઝના અહેવાલની ધારદાર અસર. અહેવાલ બાદ મહેસાણા આરોગ્ય તંત્ર દોડતું થયું છે. ગામમાં દવાનો છંટકાવ કરવા માટે આપી સૂચના. મચ્છરોનો નિકાલ માટે કામગીરી કરવા સૂચના. ધનાલી ગામના તલાટીને આરોગ્ય વિભાગે ફટકારી છે નોટિસ. ગામમાં પોલ્ટ્રી ફાર્મના માલિકને ફટકારી છે નોટિસ. ધનાલી ગામે મચ્છરના ઉપદ્રવનો અહેવાલ પ્રસારિત સંદેશ ન્યૂઝે કર્યો હતો અને ત્યારબાદ પ્રશાસન એક્શનમાં આવ્યું છે અને હવે મચ્છરના જંતુનાશક દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. મચ્છરનો ઉપદ્રવ, ધનાલી ગામના તલાટીને નોટિસ ફટકારવામાં આવી છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા પાયલ યાદવ જોડાઈ ગયા છે. જી પાયલ, સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ ધારદાર અસર જોવા મળી છે. હવે મચ્છરજન્ય ઉપદ્રવ છે તેને લઈને છંટકાવ કરવામાં આવ્યો દવાનો, શું છે અપડેટ?
જી ચોક્કસ, ધનાલી ગામે સંદેશ ન્યૂઝે અહેવાલ પ્રસારિત કર્યો હતો કે ગામમાં જે પોલ્ટ્રી ફાર્મ ચાલે છે તેને લઈને ગામમાં મચ્છરોનો ઉપદ્રવ થઈ ગયો હતો અને ગામમાં લોકોને રહેવું મુશ્કેલ થઈ ગયું હતું. ત્યારે ત્યારબાદ જે છે તે તંત્ર એક્શનમાં આવી છે અને તલાટીને આરોગ્ય વિભાગે નોટિસ પાઠવી છે અને દવાનો છંટકાવ કરવા માટેના આદેશ કરવામાં આવ્યા છે. તાત્કાલિક મચ્છરોનો નિકાલ કરવા માટે છેલ્લા બે દિવસથી મચ્છરોને મારવા માટેની દવાનો છંટકાવ કરવામાં આવે છે. ત્યારે ગ્રામ પંચાયત દ્વારા પણ આ દવા દવાનો છંટકાવ કરીને મચ્છરોને તાત્કાલિક દૂર કર્યા છે. અત્યારે હાલમાં ગામમાં મચ્છરો નહીવત જોવા મળી રહ્યા છે.
જી પાયલ, સમગ્ર માહિતી બદલ આભાર. તો ધનાલી ગામના તલાટીને આરોગ્ય વિભાગે ફટકારી છે નોટિસ. મચ્છરનો ઉપદ્રવ હતો જેને લઈ સંદેશ ન્યૂઝે ધારદાર અહેવાલની અસર જોવા મળી છે. અહેવાલ પ્રસારિત કર્યો ત્યારબાદ પ્રશાસન જાગ્યું અને આરોગ્ય વિભાગે તલાટીને ફટકારી છે નોટિસ અને ત્યારબાદ મચ્છરને ડામવા માટે દવાનો છંટકાવ કરવામાં આવ્યો છે.